સુરતમાં જાણે પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ કાયદો હાથમાં લઈને અસામાજિક તત્વો ખુલ્લેઆમ ઘાતક હથિયારો અને લાકડા અને ધોકા સાથે ઉતરી આવ્યા છે. આવો વિડીયો સામે આવ્યો છે. સુરતના લિંબાયત વિસ્તારનો આ વિડીયો છે, જેમાં આવાસમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા કાયદો હાથમાં લઈને એક યુવકને લાકડાના ફટકા વડે માર મારવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકટોળું આ નજરો જોઈ રહ્યા હતા અને અસામાજિક તત્વો ખુલ્લેઆમ હાથમાં હથિયારો સાથે ઉતરી આવીને માર મારી રહ્યા છે, જેના પગલે પોલીસની નિષ્ક્રિયતા સામે પણ અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. શહેરમાં લુખ્ખા તત્વો બેફામ બન્યા હોય તેવું આ વિડીયો પરથી સાબિત થાય છે. તલવાર અને લાકડાના ફટકા લઈ યુવક પર તૂટી પડ્યા હતા. જાણવા મળ્યું છે કે અગાઉના ઝઘડાની અદાવતમાં યુવકને માર મારવામાં આવ્યો હતો. આ મામલે પોલીસ આવા અસામાજિક તત્વો સામે પગલાં ભરે તે જરૂરી બન્યું છે. કેમેરામેન મુન્ના મલબારી સાથે સુરજ મિશ્રા, Azad News, સુરત.